શ્રી પાંચગામ ગુજરાતી સઈ-સુથાર જ્ઞાતિ બંધુઓને મારા નમસ્કાર. ધોરણ દસ અને બારમાં બે હજાર પચીસમાં જે વિદ્યાર્થીઓએ એસએસસી બોર્ડની પરીક્ષા આપેલ છે, એ સારા માર્કે ઉત્તીર્ણ થાય એવી હાર્દિક શુભેચ્છા. સમાજની અંદર જાગૃતિ, શૈક્ષણિક તેમજ સામાજિક ક્ષેત્રે પ્રગતિ થાય એ માટેનો યુટ્યુબ ચેનલ બનાવવા માટે આપણે પ્રયત્નશીલ છીએ. શ્રી પાંચગામ ગુજરાતી સઈ-સુથાર જ્ઞાતિના નેજા નીચે નવનિર્મિત યુવા કમિટી દ્વારા એમના સહકારથી આ કાર્ય કરવામાં આવશે. આ યુટ્યુબ ચેનલનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં જાગૃતિ તેમજ શૈક્ષણિક ક્ષેત્રે પ્રગતિ થાય એમાં એ માટેનો મુખ્ય ઉદ્દેશ છે. તો યુટ્યુબના માધ્યમથી તમે ઘેર બેઠા તમારા અનુકૂળતા ટાઈમ મુજબ તમે યુટ્યુબ ચેનલ દ્વારા આ માધ્યમથી સમાજના શૈક્ષણિક, સામાજિકને જે કંઈ પ્રયત્નશીલ છે એ તમે તમે નિહાળી શકો છો. આ અંતર્ગત પ્રથમ વીડિયો પ્રસ્તુત કરવા માટે આપણે જઈ રહ્યા છીએ, જેનો વિષય છે આરટીઈ. આ અંગેની વિશેષ માહિતી આપણા યુવા કમિટીના સભ્ય શ્રી કેતનભાઈ મહેન્દ્રભાઈ પાટડિયા આપણને જણાવશે. આગામી કાર્યક્રમમાં સમાજની અંદર ચોપડાનું વિતરણ કરવામાં આવશે, તેમજ જેને પણ બે હજાર ચોવીસમાં જે લવાજમ ભરેલ છે તમામને રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવશે.